Chaitar Vasava એ વિધાનસભા ખાતે પહોંચ્યા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સવાલ એ થઈ રહ્યો છે કે ચૈતર વસાવા એ 3 દિવસ વિધાનસભાની અંદર કયા પ્રશ્નો પૂછે છે?
શંકર ચૌધરી વિધાનસભા પહોંચી ચૂક્યા છે, એટલે ગૃહની અંદર થોડી જ વારની અંદર કામગીરી પણ શરૂ થશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં આજે વિધાનસભાના ચોમાસા સત્રની આજથી શરૂઆત થઈ ગઈ છે, પરંતુ સૌ કોઈની નજર એ ચૈતર વસાવા પર છે. ચૈતર વસાવા એ વિધાનસભા ખાતે પહોંચ્યા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 મહિના કરતા વધુ સમયથી ચૈતર વસાવા એ જેલની અંદર બંધ હતા. ચૈતર વસાવાને 3 દિવસના એ જામીન મળ્યા છે. વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને જામીન મળતા જ ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે આજે વિધાનસભા ખાતે પહોંચ્યા છે. 10 તારીખે ચૈતર વસાવા એને ફરી સરેન્ડર કરવાની જે રહેશે તે પ્રમાણની વાત સામે, તો બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય એ વિધાનસભા પહોંચ્યા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેની અંદર કે વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ચૈતર વસાવા જે છે તે વિધાનસભા ખાતે પહોંચ્યા છે. આજથી 3 દિવસ વિધાનસભા સત્રનું એ ચોમાસું સત્ર ચાલવાનું છે. તે દરમિયાન અલગ અલગ જે પ્રશ્નોત્તરી પણ થવાની છે, ત્યાં એ સવાલોના જવાબો પણ મળવાના છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે ચૈતર વસાવા એ 3 દિવસ વિધાનસભાની અંદર કયા પ્રશ્નો પૂછે છે, પોતાના વિસ્તારની અંદર થયેલા જે કામો સાથે જ વિકાસની વાત, એ બધા કયા પ્રશ્નો અથવા તો એવો કોઈ પ્રશ્ન પૂછે છે કે કેમ, સૌ કોઈને એના પર અત્યારે નજર જોવા મળી રહી છે. કારણ કે છેલ્લા 2 મહિના કરતા વધુ સમયથી ચૈતર વસાવા એ જેલની અંદર બંધ હતા. કારણ કે એમની ઉપર આરોપ છે કે તેમણે ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા કે તેના પર હુમલો કર્યો હતો, જાનથી મારવી નાખવાના એ પ્રયત્ન કર્યા હતા. તે બાદ એમના ઉપર ફરિયાદ થાય છે. ફરિયાદના આધારે પોલીસ એમને તપાસ અર્થે લઈ જાય છે, ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવે છે. સાથે ત્યાંથી રાજપીપળા, વડોદરા એમ લગભગ બધામાં એમને લઈ જવામાં આવે છે. ત્યારબાદ એમની જામીન અરજી માટે સુનાવણી થાય છે, એમની જામીન અરજી પણ નામંજૂર થાય છે. પરંતુ અચાનક આજે રાત્રિના સમય ખબર પડે છે કે ચૈતર વસાવાના 3 દિવસના હંગામી જામીન જે છે તે મંજૂર થયા છે. કારણ કે એમને વિધાનસભાનું જે સત્ર છે તેમાં હાજરી આપવા માટેના જામીન આપવામાં આવ્યા છે, પરંતુ એમાં શરતી જામીન આપવામાં આવે છે, અલગ અલગ શરતો રાખવામાં આવી છે. મીડિયામાં કોઈ પ્રતિક્રિયા ન આપવી, આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યક્રમ અથવા તો વિરોધ પ્રદર્શન હોય તો તેની અંદર જોડાવો નહીં, હાથમાં પોસ્ટર લઈને વિરોધ ન કરવો, આ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી. આ પ્રકારની જે કહી શકાય કે ટર્મ એન્ડ કન્ડિશન સાથે એમને કહી શકાય કે જામીન જે છે તે આપવામાં આવ્યા હોવાની વિગતો ત્યારે મળી હતી. ત્યારે મારી સાથે ન્યૂઝરૂમ સ્ટુડિયોથી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, ઘણા લાંબા સમયથી ચૈતર વસાવા જેલની અંદર બંધ હતા. સૌ કોઈની નજર હતી કે ચૈતર વસાવાને વિધાનસભા સુધી ન પહોંચવા દેવામાં આવે તે માટે આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી વધુ સમય સુધી એમને જેલમાં રાખી શકશે. જેવું વિધાનસભાનું સત્ર ચાલુ થાય છે, ચૈતર વસાવા પણ હાજર રહે છે. કયા પ્રશ્નો એવા કરે છે, હવે સૌ કોઈની નજર એના પર રહેવાની.
નો સમય વીત્યો છે. 64 દિવસ બાદ Gujarat Vidhansabhaની અંદર એ ચોમાસા સત્રના પહેલા જ દિવસે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર વહેલી સવારે જ્યારે તેઓ જેલની બહાર નીકળ્યા, તેમના જામીન જ્યારે મંજૂર થયા, બહાર આવતાની સાથે જ નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા ત્યાં ઉપસ્થિત હતા. તેમણે તેમને રિસીવ કર્યા. કેટલાક એ તેમના સંગઠનના તેમના કાર્યકર્તાઓ, આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. એ તમામની હાજરીમાં તેઓ વડોદરાથી અમદાવાદ આવવા માટે રવાના થયા અને અમદાવાદ આવતાની સાથે જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના સંગઠનના નેતાઓ, સંગઠનના હોદ્દેદારોની સાથે તેઓ વિધાનસભા ગૃહની અંદર પહોંચે છે. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ પણ તેમની સાથે હતા. તમામ લોકો એક સાથે વિધાનસભા ગૃહની અંદર પ્રવેશ કરે છે. ગૃહમાં જ્યારે વિધાનસભાના પરિસરની અંદર જ્યારે પ્રવેશ કરે છે દરમિયાન જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા પણ ઉપસ્થિત હતા. તમામ નેતાઓ હતા. જોકે ચૈતર વસાવાને મીડિયા સમક્ષ આવવાનું નથી, કોઈ વિરોધ પ્રદર્શનમાં નથી જોડાવાનું, એટલા માટે તેઓ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે ગોપાલ ઇટાલિયા, સુધીર વાઘાણી, હેમંત ખવા એમની સાથે વિરોધ પ્રદર્શનમાં નતા જોડાયા, પરંતુ તેઓ અલગથી એ વિધાનસભા પરિસરની અંદર એન્ટ્રી લે છે. તેમની હાજરી દરમિયાન કેટલાક પ્રદેશના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમની સાથે સાથે તેઓ આમ આદમી પાર્ટીની વિધાનસભાની ઓફિસની અંદર જશે ને ત્યાંથી ગૃહની અંદર પ્રવેશ કરશે. શંકર ચૌધરી વિધાનસભા પહોંચી ચૂક્યા છે, એટલે ગૃહની અંદર થોડી જ વારની અંદર કામગીરી પણ શરૂ થશે. પરંતુ chaitar vasava, Gopal Italia અને ઈસુદાન ગઢવીએ 2 દિવસ દરમિયાન ચૈતર વસાવાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આદિવાસી સમાજના લડાયક નેતા, આદિવાસી સમાજના યુવા આગેવાન તેઓ વિધાનસભા ગૃહની અંદર પ્રવેશ કરી રહ્યા છે. તેમને જામીન મળતાની સાથે જ તેમની પોસ્ટ હતી અને પોસ્ટ એટલા માટે મૂકી હતી કે તેઓ એવું નિશાન સાધી રહ્યા હતા કે આવનારા સમયમાં વિધાનસભા ગૃહમાં આદિવાસી વિસ્તારના લોકોના સવાલના જવાબો એ વિધાનસભા ગૃહની અંદર સવાલો પૂછાશે. જો કે એક વાત એવી પણ આવી છે કે નિરંજન વસાવાએ છેલ્લા 2 મહિનાથી ચૈતર વસાવાની ગેરહાજરીની અંદર નર્મદા જિલ્લાની અંદર અને સાથે આદિવાસી વિસ્તારોની અંદર આદિવાસી લોકોના જે પ્રશ્નો છે તેના માટે તૈયારી કરી રહ્યા હતા અને તેમાંના કેટલાક પ્રશ્નો ચૈતર વસાવા થકી તેમને વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાના કયા કયા પ્રશ્નો એ મંજૂર થયા છે અને કેટલા કેટલા પ્રશ્નોના જવાબ એ તેમના દ્વારા વિધાનસભાની અંદર આપવામાં આવશે. જો કે આ તમામની વચ્ચે વડોદરા સેન્ટ્રલ જેલથી છૂટ્યા બાદ તેઓ એ ગાંધીનગરની અંદર તેમના પરિવારની સાથે પણ મુલાકાત થઈ હોવાની એક સમાચાર મળી રહ્યા છે, પરંતુ તેના કોઈ તસવીર કે તેની કોઈ ફોટો સામે નથી આવી. ભાવિક, એક વાત ચોક્કસ છે કે ગાંધીનગર ખાતે તેમના પરિવારના સભ્યોએ હાજર હતા. વર્ષા વસાવા સહિત તેમની બીજી પત્ની સાથે બાળકો પણ ઉપસ્થિત હતા. આ તમામની સાથે મુલાકાત કર્યા બાદ તેઓ વિધાનસભા ગૃહની અંદર પ્રવેશ કરી લીધો છે. જી.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે ચૈતર વસાવાને લઈ આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે તે અત્યારે વિધાનસભા ખાતે પહોંચી ગયા છે. સાથે જ એને જામીન મળ્યા ત્યારથી જ ગોપાલ ઇટાલિયાએ એક પોસ્ટ પણ કરી હતી અને પોસ્ટની અંદર લખવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજનો એક હીરો કે જે હવે વિધાનસભા ખાતે એ પ્રવેશ કરવાના છે, એટલે આદિવાસી સમાજના જે પડતર પ્રશ્નો છે તેને લઈને વિધાનસભાની અંદર પૂછવામાં એ પ્રશ્નો આવે છે, એમના જવાબો શું મળે છે, સૌ કોઈની ત્યાં નજર છે. સાથે સાથે જે પ્રમાણે 3 દિવસના હંગામી જામીન જે છે તે ચૈતર વસાવાને મળ્યા હતા. એમને જામીન મળતાની સાથે જ સીધા જ વડોદરા સેન્ટ્રલ જેલથી એમના કાર્યકર્તાઓએ ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા, ચૈતર વસાવાના સમર્થકો પણ ત્યાં ઉપસ્થિત હતા બહોળી સંખ્યામાં. ચૈતર વસાવાનું સ્વાગત કર્યા બાદ એ સીધા ત્યાંથી ગાંધીનગર આવવા માટે રવાના થયા હતા. ગાંધીનગર પહોંચી ગયા છે, વિધાનસભામાં એન્ટ્રી પણ લઈ લીધી છે. આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ જે છે ગોપાલ ઇટાલિયા, સુધીર વાઘાણી સહિતના, હેમંત ખવા સહિતના લોકો જે છે, ધારાસભ્યો છે, એ અત્યારે ત્યાં પહોંચી ગયા છે અને હવે વિધાનસભાની અંદર એન્ટ્રી પણ લઈ ચૂક્યા છે. હવે આગામી સમયમાં એ ખબર પડશે કે વિધાનસભાના સત્ર દરમિયાન કયા કયા પ્રશ્નો પૂછાય છે અને એમને કયા કયા જવાબો મળે છે.